સચિન જીઆઈડીસીમાં રહેતી યુવતી આપઘાત કરી લેતા ચકચાર મચી. સુરતના સચિન જીઆઈડીસી બરફ ફેક્ટરી નજીક રહેતી છવ્વીસ વર્ષીય યુવતીએ વાળમાં નાખવાની ડાય પી આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. ઘટનાને પગલે પોલીસે આપઘાતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સચિન જીઆઈડીસી વિસ્તારમાં એક દુઃખદ ઘટના, એક યુવતીએ આપઘાત કરીને જીવનનો અંત આણ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ તત્કાળ મૃતદેહની તપાસ માટે ઘટનાસ્થળ પર પહોંચી હતી. પછી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સુરતના સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવી હતી. આ ઘટના સચિન જીઆઈડીસી સ્થિત બરફ ફેક્ટરી નજીક થઈ છે. મૃત યુવતીની ઓળખ છવ્વીસ વર્ષીય એક મહિલા તરીકે થઈ છે, જે તે વિસ્તારમાં રહેતી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે તેણીએ વાળમાં નાખવાની ડાય પીને આપઘાત કર્યો હતો. આ પગલાની પાછળના કારણો અંગે હજુ સ્પષ્ટતા થઈ નથી. આ આત્મહત્યાની ઘટનાથી આસપાસના વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. સ્થાનિક રહીશો આ અણધારી ઘટનાથી હતાશ અને દુઃખી છે. પ- પોલીસે આ આપઘાતની નોંધ લઈ અને કાયદેસરની તપાસ શરૂ કરી છે. પોલીસ અધિકારીઓ યુવતીના પરિવારના સભ્યો અને સંબંધિત વ્યક્તિઓના નિવેદન નોંધ્યા છે, જેથી આપઘાત માટે જવાબદાર કારણોની જાણ થઈ શકે.